તમારે બધાએ મળી અને પાટણના તમામ સમાજો સાથે મળી અને વધારેમાં વધારે મતદાન કેમ થાય એની જવાબદારી આપવા માટે હું આવ્યો છું. આપણે ઓલા બંગાળવાળાએ કર્યું સત્યોતેર ટકા, એનાથી વધારે કરવું પડે. ખબર છે તમને? બંગાળવાળાએ સત્યોતેર ટકા લોકસભામાં મતદાન કર્યું. ગુજરાતવાળાએ એનાથી વધારે કરવું હોય તો શું કરવું પડે? જેમ નાની ચૂંટણી હોય અને આપણે સૌ વધારેમાં વધારે મતદાન કરીએ એવી રીતે આ લોકસભામાં નરેન્દ્રભાઈની ચારસો થી પણ વધારે સીટો બને એટલા માટે વધારેમાં વધારે મતદાન થાય ને અહીંયાથી વધારેમાં વધારે લીડ નીકળે એવું આયોજન તમારે બધાએ કરવાનું. કારણ કે આપણે વર્ષોથી એમ કહેતા હતા કે કાશ્મીરની ત્રણસો ને સિત્તેરની કલમ અમે હટાવીશું. આ દેશમાં નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં અમિતભાઈ શાહે કાશ્મીરની ત્રણસો ને સિત્તેરની કલમ જેમ પગમાંથી કાંટો કાઢે એવી રીતે કાંટો કાઢી અને ત્રણસો ને સિત્તેરની કલમ નાબૂદ કરવાનું કામ એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમિતભાઈ શાહે કર્યું. વિશેષ વાત નથી કરવી, પણ મારે જ્યારે આ દેશ મજબૂત નેતૃત્વના નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આ દેશ કામ કરી રહ્યો છે, ત્યારે અહીંયા સાહેબ આખો વિસ્તાર રાષ્ટ્રપ્રેમી, રાષ્ટ્ર માટે કોઈ પણ કામ હોય, હમણાં આપણા ભૂદેવોએ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ચારસો થી વધારે સીટો આવે એટલા માટે એક સંકલ્પ કર્યો અને અભિષેક પણ કર્યો ત્યાં જૂના સોમનાથ. પણ જ્યારે મેં મજબૂત નેતૃત્વ અને મજબૂત ભારત એટલા માટે કીધું કે જ્યારે રશિયા અને યુક્રેનનું યુદ્ધ થતું એ સમયે વિશ્વની મહાસત્તાઓ એમ કહેતી હતી કે આ યુદ્ધ રોકવું જોઈએ, પણ કોઈનાથી યુદ્ધ રોકાતું નથી. એ બધાની નજર નરેન્દ્રભાઈ ઉપર હતી કે નરેન્દ્રભાઈ કંઈક આમાં કરે રસ્તો અને આ યુદ્ધ રોકાય તો. પણ પરિસ્થિતિનું એવું નિર્માણ થયું કે યુદ્ધ રોકાવાનું નામ નતું લેતું. ત્યારે આપણા ભારતીયોને અહીંયા આપણા વિદ્યાર્થીઓ, આપણા પાટણનો એક દીકરો ત્યાં યુક્રેનમાં ફસાયો હતો અને આપણે એમને ત્યાંથી અહીંયા લઈ આવ્યા હતા. એ સમયે આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ યુક્રેનથી ઘણા લોકોને પ્લેનમાં લઈ અને દેશમાં પહોંચાડ્યા. પણ પરિસ્થિતિનું નિર્માણ એવું થયું કે છોકરાઓ બોર્ડર ઉપર પહોંચે કેવી રીતે? ત્યારે આપણી દેશની સરકારે, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણી સરકારે, ભારત સરકારે આપણા વિદ્યાર્થીઓને, ભારતીયોને એવું કીધું કે તમે ક્યાં જ્યાં હોય ત્યાં તમારી નજીકની બોર્ડર ઉપર પહોંચી જાઓ. વિદ્યાર્થીઓએ કે કેવી રીતે પહોંચવું, યુદ્ધ રોકાવાનું નામ નથી લેતું, ત્યારે આપણી સરકારે, નરેન્દ્રભાઈની સરકારે એવું કીધું કે આપણો તિરંગો લઈ અને તમે તમારા વિસ્તારની નજીકની બોર્ડરમાં પહોંચો અને બંને દેશોના યુદ્ધ રોકાવાનું કામ માત્ર ભારતના તિરંગાએ કર્યું. અને આપણા ભારતીયો અને વિદ્યાર્થીઓ એ પોતાના ઘરે પહોંચ્યા. એનાથી વિશેષ આનંદ એ થયો કે પાકિસ્તાનના લોકોને પોતાના માદરે વતન જવું હતું, એણે પણ ભારતના તિરંગાનો સહારો લઈ અને પોતાના પાકિસ્તાનમાં પહોંચ્યા. ત્યારે આ લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણી એ આવનારા સમયમાં જેમ રાજ્યનું નેતૃત્વ કરતા કરતા આ દેશને દિશા આપવાનું કામ કર્યું અને અત્યારે દેશનું નેતૃત્વ કરતા કરતા સમગ્ર દુનિયાને દિશા આપવાનું કામ એ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ કરી રહ્યા છે, ત્યારે આપણા સૌની જવાબદારી છે. અને સોમનાથ વિધાનસભામાં દર વખતે લોકસભામાં સાહેબ આ વિધાનસભા સૌથી પહેલા નંબરે લીડ આપનારો વિધાનસભા છે. મને વિશ્વાસ છે કે આ વખતે, ગયા વખતે તેતાલીસ હજારની લીડ હતી, આ વખતે એસી હજારની લીડ સોમનાથ વિધાનસભામાંથી નીકળશે, એનો મને વિશ્વાસ છે. પણ મારો વિશ્વાસ છે એ કઈ રીતે સક્સેસ જાય, પુરવાર થાય કે તમે લોકો વધારેમાં વધારે મતદાન કરો. સાતમી તારીખે સાતમી તારીખે સવારે સાત થી સાંજે છ વાગ્યા સુધી, ઉનાળો છે, તાપ ખૂબ પડે છે, તમને બધાને ખબર છે. સવારે સાત થી બાર વાગ્યા સુધીમાં આપણું, આપણા પરિવારનું અને શેરીવાળાનું બાર વાગ્યા સુધીમાં મતદાન પૂરું કરી નાખો, એટલે અહીંયા સોમનાથ વિધાનસભામાંથી એસી હજારની લીડ પાકી છે. એટલું કઈ વિરમું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર રાજેશભાઈ. આ તકે આપણે પણ ખાતરી આપીએ કે રાજેશભાઈ એસી હજાર નહીં પણ પંચ્યાસી હજાર મતની લીડથી તમને આ સોમનાથ વિધાનસભા આગળ આવશે, લીડ આપશે. આ તકે માનનીય શ્રી ચુડાસમા સાહેબ અને રાજેશભાઈ અને મંચસ્થ તમામ મહાનુભાવો વતી હું અહીં પધારેલા જ્ઞાતિના તમામ અગ્રણીઓ, યુવાન કાર્યકર્તાઓ, માતાઓ, બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, વંદે માતરમ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે.
ના હા, તું શટર પાડ દે વેલા.
ચાલુ રાખજો, બે મિનિટ ચાલુ રાખજો.
એ બે ચાલ રાખજો.
નાસ્તા વાળી અપીલ કરી નાખું ને.
એ બીજી સભા છે એલા.
એ રોકાજો બધા, બધા રોકાજો મિત્રો. એક ખાસ અપીલ કરવાની છે એટલે માટે બધા રોકાજો. યુવાનો મિત્રો બધા રોકાજો રામરાખમાં. હા, નાસ્તો કરીને બધા છૂટા પડશું. બધા મિત્રોને વિનંતી છે કે નાસ્તો કરીને છૂટા પડશું.
અરે બેહોશ, હરીને લઈ લો. હવે આમાં ફિનિશ કરતો ને.
એક વાયર.